નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથેમાં બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. ડુંગળી બજારમાં વાત કરીએ મિત્રો, તો ડુંગળીની જે આવક છે એમાં સતત અને સતત વધારાના પગલે ભાવમાં સરેરાશ દસથી લઈને વીસ રૂપિયા સુધીના ઘટાડા જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં વેચવાલી વધે તો તમે જે સારો માલ આવશે તેના ભાવ પણ મજબૂત રહેશે, પરંતુ નબળા માલ આવશે તેમાં ઘટાડાની સંભાવના છે. વરસાદના કારણે ડુંગળીમાં બગાડ વધારે જોવા મળી રહ્યો છે. ગોંડલમાં ડુંગળીની તેર હજાર નવસો કટાની આવક સામે જે ભાવ છે એ લાલમાં સાઠ રૂપિયાથી લઈને બસો અને એકતાલીસ રૂપિયા હતા, જ્યારે સફેદની બસો કટાની આવક સામે જે ભાવ છે એ એકોતેર રૂપિયાથી લઈને બસો અને એકસઠ રૂપિયા હતા. રાજકોટમાં ડુંગળીની વાત કરીએ તો ત્રણ હજાર નવસો કટાની સામે ભાવ પિસ્તાલીસ રૂપિયાથી લઈને બસો અને પાંચ રૂપિયા હતા. મહુવામાં લાલ ડુંગળી આઠ હજાર બસો ઠેલીની આવક સામે જે ભાવ છે એ પંચોતેર રૂપિયાથી લઈને બસો ચોત્રીસ હતા, જ્યારે સફેદના વાત કરીએ તો સાત હજાર ઠેલીની સામે જે ભાવ છે એ એકસો તેત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો અને એકસઠ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા હતા. આ ઉપરાંત નાસિકમાં ઉન્હાલ કાંદાની નવ હજાર ક્વિન્ટલની આવક સામે જે ભાવ છે એ ત્રણસોથી લઈને સોળસો સાઠ રૂપિયા હતા, જેમાં એવરેજ ભાવ ચૌદસો રૂપિયા મિત્રો કોટ થતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત જે આગામી અઠવાડિયા છે એ દરમિયાન ડુંગળી બજારમાં મોટા ફેરફાર થાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. એ તમામ માહિતી વિશે તમારે જો દરરોજ જાણવું હોય તો અત્યારે જ અમારી જે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કર્યો અને જે તમારા મિત્રો છે એમને સુધી આ વિડીયોની લિંક શેર કરી દેજો.